હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે ફરી એકવાર બીજા મિની વ્લોગમાં. તો અમે લોકો આવી ગયા છે મારા શિહોર પાસે તરસિંગડા ગામ છે, આમાં એક ખોડિયાર માનું મંદિર છે ત્યાં. તો ચાલો આપણે ઉપર જઈને દર્શન કરીએ. અમે ફેમિલી સાથે આવ્યા છીએ, તમે જોઈ શકો છો એટલા દાદરા છે અને ફેમિલી સાથે આવ્યા છીએ. અને આપણે દર્શન કરીએ અને ઉપરથી તમને પૂરો વ્યૂ દેખાડ્યો. ચાલો, આ લોકો હજી ઉપર ચડી રહ્યા છે. આપણે હજી ક્યાં પહોંચ્યા છીએ? જો આ બધા તો થાકી જાય છે. નાસ્તો નથી કર્યો હજી તો 400 દાદરા નથી અહીં. ઉપર જઈને આખો તમને વ્યૂ બતાવું. ફાઇનલી અમે ઉપર ચડી ગયા છે. હવે દર્શન કરી લઈએ, પછી તમને આખો વ્યૂ બતાવી. બહુ આપ ચડી ગયું. આ મંદિર છે. મંદિરના દર્શન કરી લો તમે. આ ડુંગરા વચ્ચે છે. આવું મંદિર છે. દર્શન કરી લીધા.
જય શ્રી રામ.
ફેંકાઈ રહ્યો છે. મજા પણ આવે છે. લોકો અહીંયા ફોટો શૂટિંગ કરે છે. મળવી બીજા.